દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના અલગ અલગ કાર્યક્રમો જે રીતે અમરેલી જિલ્લા ભાજપ પરિવાર દ્વારા અમને જે આપવામાં આવ્યો છે, અનુસંધાને આજે કુકાવાવ ખાતે મેડિકલ કેમ્પનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આમાં તમે જે પ્રકારે જોઈ રહ્યા છો, જે પ્રકારે દર્દીઓ લાભ લેવા માટે લાઈનમાં ઊભા છે અને ખાસ કરીને સમગ્ર આરોગ્યની ટીમ અને ડૉક્ટર ટીમનો હૃદયથી આભાર માનું છું. તેમજ કુકાવાવ ગ્રામ પંચાયતનો પણ આભાર માનું છું. કુકાવાવ તાલુકા ભાજપની સમગ્ર ટીમનો પણ આભાર માનું છું, જે પ્રકારે વ્યવસ્થામાં બે દિવસથી મહેનત કરતા હતા કેમ્પના આયોજન માટે અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનું આયુષ્ય સો વર્ષ કરતાં પણ વધારે થાય એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરી છે. અને આ કેમ્પમાં જે પણ દર્દીઓ ભાગ લેવા આવ્યા છે એ સાજે થઈને પોતાને ઘેરે થાય જાય એ પ્રકારે પણ નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.